ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો કર્મના લેખાજોખા એક અહંકારી વેપારીની વાર્તા છે આ વાર્તા એટલી બધી સરસ છે કે મિત્રો પૂરા અંત સુધી જો તમે સાંભળશો તો તમને ઘણું બધું સમજાઈ જશે ખૂબ બધું જ્ઞાન ઘણું બધું કહી દે છે આ વાર્તા એ તો તમને આ વિડીયો સાંભળીને જ ખબર પડશે તો વિડીયોને અંત સુધી જુઓ અને આ વિડીયો બને એટલો શેર કરજો જેથી જીવનમાં બીજાને પણ સાચી રાહ સાચો માર્ગ ઉપર ચાલવાની પ્રેરણા મળે તો સરસ વિડીયો છે અંત સુધી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં નમો ભગવતે નમ શિવાય આપણે વડીલોથી તો સાંભળ્યું જ હશે આપણે આપણા વડીલો પાસેથી વડવાઓ પાસેથી સાંભળતા આવ્યા છીએ કે કર્મના લેખા જોખા ક્યારેય ખોટા નથી પડતા કારણ કે ઉપર વાળો ક્યારેય રિશ્વત નથી લેતો મિત્રો ઘણીવાર આપણે વિચારી લઈએ છીએ કે સંપત્તિ અને શક્તિ જ બધું છે પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે અસલી ખુશી અને આત્મિક શાંતિ ક્યાં મળે છે કેવી રીતે મળે છે શું છે એ અપાર ધન આપતા પણ આપણે શું શાંતિ ખરીદી શકીએ છીએ તો એ આપણે આ વાર્તામાં સાંભળશું જીવનના ઊંચા ઓધા અને સાંસારિક સફળતાની રમતમાં આપણે એ ભૂલી જઈએ છીએ કે આ ભૌતિક વસ્તુઓ અસ્થિર છે અસ્થાયી છે આ બધું હંમેશા માટે નથી રહેતું જીવનની અસલ સફળતા આપણા કર્મમાં છુપાયેલી હોય છે જે આપણને હાર્યા પછી પણ અંદરથી મજબૂત બનાવે છે આ વાતને સમજવા માટે આ વાર્તા સંભળાવું છું તમને સરસ મજાની વાર્તા છે પૂરી સાંભળજો બહુ સમય પહેલાની વાત છે એક રાજ્યમાં એક વેપારી રહેતો હતો તેનું નામ હતું રઘુનાથ રઘુનાથ એના વ્યાપારમાં બહુ સફળ હતો તેની સંપત્તિ રાજ્યના ખૂણા ખૂણામાં ફેલાયેલી હતી તેની પાસે બહુ ધન દોલત મિલકત એશો આરામના સાધન હતા પણ એના જીવનમાં શાંતિ અને સંતોષનું નામ નિશાન નહીં રઘુનાથ બહુ ચાલાક અને લાલચી ઇન્સાન હતો તે તેની બુદ્ધિમતા અને ચાલાકીથી વેપારમાં બહુ પૈસા કમાતો હતો તેની આદત હતી કે તે નાના નાના વેપારીઓ અને ગરીબ ખેડૂતોનું શોષણ કરતો હતો તેના માટે પૈસા જ તેની શક્તિ હતી પૈસા અને શક્તિ જ બધું જ હતું એની માટે બીજી કોઈ વસ્તુ માન્ય નહોતી રાખતી તેણે ક્યારેય એના પાપ અને પુણ્ય વિશે ગંભીરતાથી વિચાર્યું જ ન હતું રઘુનાથની પત્ની સુમિત્રા તેનાથી બિલકુલ જુદી એકદમ અલગ હતી સુમિત્રા ધાર્મિક અને દયાળુ સ્વભાવની હતી એ રોજ મંદિરે જતી પૂજા કરતી અને જરૂરત મનોને મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેતી હતી તે હંમેશા એના પતિને કહે કે ધન દોલત જીવનને સુખદ બનાવી શકે છે પણ સાચું સુખ અને શાંતિ તો માત્ર સારા કર્મો અને ભગવાનની ભક્તિમાં જ છે પણ રઘુનાથ એની વાતને હસવામાં કાઢી નાખે અને કહે કે તારા આ ધર્મ અને ભક્તિની વાતો મારા માટે બેકાર છે હું મારા કર્મનું ફળ ખુદ જોઈ રહ્યો છું હું અમીર છું તાકાતવાર છું અને લોકો મારાથી ડરે છે મારા માટે આ જ ઘણું છે સમય આમને આમ વીતતો ગયો અને રઘુનાથનો વ્યાપાર વધતો જ ગયો તેની સંપત્તિ એટલી વધી ગઈ હતી કે તે ખુદને રાજ્યનો સૌથી શક્તિશાળી વ્યક્તિ સમજતો હતો

તાકાત બની ગયો પણ રઘુનાથની લાલચ અહી હજી સમાપ્ત નથી થઈ એણે જોયું કે રાજ્યના ઘણા હિસ્સામાં ગરીબ ખેડૂતો પાસે નાની નાની જમીનના ટુકડાઓ હતા અને એ જમીન ખૂબ જ સારી આ જમીનો પર એની નજર હતી અને એ જાણતો હતો કે એ જમુન જમીન બહુ ઉપજાઉ છે અને એનાથી ઘણા પૈસા કમાવી શકાય છે રઘુનાથે એક યોજના બનાવી કે તે એ જમીનો હડપી લેશે એના કારોબારમાં સમાવેશ કરી લે છે એ તેણે તેની યોજના પ્રમાણે કામ કરવાનું શરૂ કર્યું તેણે તે ખેડૂતોને જે નાની નાની જમીનના ટુકડાઓ હતા એ ખેડૂતોને પૈસા ઉધાર આપ્યા એટલે કે કર્જ રૂપે આપ્યા જ્યારે એ ખેડૂતો સમય પ્રમાણે કર્જ પાછું ન આપી શક્યા કર્જ ચૂકવી ન શક્યા તો તેણે એની જમીનો હડપી લીધી રઘુનાથ હજી પણ અહીં ના રોકાયો એણે ન માત્ર ગરીબ ખેડૂત સાથે અન્યાય કર્યો પણ તેના પરિવારને પણ બત્તર હાલતમાં ધકેલી દીધા ધીરે ધીરે તેણે ગામના લગભગ બધા જ ગરીબ ખેડૂતની જમીન કબજે કરી લીધી હતી અને તેના کاروبارના દિવસે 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 વધતો જતો હતો તેના کاروبارનો એ બધો એણે હિસ્સો બનાવી લીધો આ બધી વસ્તુથી તેની પત્ની સુમિત્રા બહુ દુખી થતી તેણે ઘણી વાર બહુ બધી વાર રઘુનાથને વિનંતી કરી કે એ આ પાપ કરવાથી ડરે અને ગરીબો સાથે આવો અન્યાય કરવાનું બંધ કરે પણ રઘુનાથ એની એક વાત સાંભળે નહીં એ વધારે સંપત્તિને ભેગી કરવામાં જ દોડ્યો ચાલ્યો વધારેને વધારે સંપત્તિ ભેગી કરવામાં લાગી રહ્યો અને એની લાલચ દિવસેને દિવસે વધતી ગઈ અને એક દિવસ ગામમાં એક મહાત્મા આવ્યા જે એમની સાધના અને જ્ઞાન માટે પ્રખ્યાત હતા એ લોકોને ધર્મ અને સચ્ચાઈ નો ઉપદેશ આપવા માટે યાત્રા કરતા હતા જયારે એ વેપારી પત્ની ને મળ્યા તો તેમણે એને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તારા પુણ્યના ના કર્મ તાણા તારા પુણ્યના ના કર્મ તને જીવનમાં શાંતિ અને મોક્ષ તરફ લઈ જશે પણ યાદ રાખજે કે પાપનું ફળ જરૂર મળે છે અને આગળ કહ્યું કે જેના હૃદયમાં લાલચ અને અન્યાય વાસ કરે છે એને જીવનમાં અંધકાર અને દુઃખ જ મળે છે વેપારીની પત્નીએ મહાત્મા સાથે તેના પતિ વિશે બધી ચર્ચા કરી અને તેમને પ્રાર્થના કરી કે તેને સાચા માર્ગે લઈ આવો સાચો રસ્તો બતાવો મહાત્મા કહે છે પાપ અને પુણ્યનો ફળ વ્યક્તિને પોતાની આત્માના ઊંડાણમાં મહેસૂસ થાય જ છે તારો પતિ પણ એક દિવસ તેના કર્મનું પરિણામ જરૂર પામશે અત્યારે એ તેના પાપમાં આંધળો થઈ ગયો છે પણ એક સમય આવશે જ્યારે એની ભૂલોનું ભાન થશે તેને આટલું કહીને મહાત્મા ત્યાંથી ચાલ્યા ગયા હવે રઘુનાથ વેપારીની સફળતા અને તાકાત એટલી હદ સુધી વધી ગઈ હતી કે એ રાજાના દરબારના નિર્ણયોમાં હસ્તક્ષેપ કરવા લાગ્યો એને એના વેપારીઓને જે નાના નાના વેપારીઓને લૂંટતો હતો એ વેપારીઓને એટલો બધો હેરાન કરતો એટલો બધી લાલસથી બધું ધન હડપતો કે એ બિચારા દુખી દુખી થઈ ગયા એને એના વેપારને એટલો વધારે લીધો હતો કે રાજ્યની આર્થિક સ્થિતિ પણ એના પર નિર્ભર થઈ ગઈ રાજા પણ હવે વેપારીની આર્થિક તાકાત સામે કમજોર મહેસૂસ કરતા હતા કેમકે રાજ્યના ઘણા ભાગોમાં વેપારીના લગભગ મોટા ભાગે વેપારીનો વેપાર વર્ચસ્વ સ્થાપિત થઈ ગયો હતો પછી અચાનક વેપારી વેપારીની અંદર કઈક બદલાવ આવવા લાગ્યો હવે તેને રાતમાં સૂવામાં તકલીફ પડવા લાગી જ્યારે તે સૂતો તો તેને અજીબ અજીબ સપના આવવા લાગ્યા સપનામાં એ خودને એક ઊંડા અંધારાના કૂવામાં પડતો જુએ છે એ જુએ છે કે એ પોતાના સપનામાં કે એ ખેડૂતોને જુએ છે કે જેની એને જમીન હડપી લીધી હતી જે વેપારીઓને લૂંટ્યા છે જેની જોડે અન્યાય કર્યો છે એ બધાને એ સપનામાં જુએ છે આ ડરામણા સપના તેને હેરાન કરવા લાગ્યા હવે એને એવું લાગવા લાગ્યું કે કોઈ અજ્ઞાત શક્તિ તેને તેના કર્મનું પરિણામ બતાવી રહી છે એ રોજ એ સપનાથી ડરીને જાગી જાય અને માનસિક પીડા તેને લગાતાર સતાવા લાગી વેપારીની હાલત દિવસે ને દિવસે બગડવા લાગી રઘુનાથની હાલત તો એને ઊંઘ ના આવે એને ચેન ન પડે આ સમય દરમિયાન વેપારીની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો બાળકનું નામ સિદ્ધાર્થ રાખવામાં આવ્યું સિદ્ધાર્થનો અર્થ થાય છે સફળતા પ્રાપ્ત કરનારો સિદ્ધાર્થ રઘુનાથ અને સુમિત્રાનો એકનો એક લાડકો દીકરો હતો એના નિર્મલાના જીવનમાં એટલે કે સુમિત્રા સુમિત્રાના જીવનમાં નવી નવી ખુશી આવી ઉમંગ ભરી દીધી પણ હજી રઘુનાથ વેપારી એના વેપાર અને સત્તાની દોડમાં જ દોડી રહ્યો હતો વેપારીને રઘુનાથને તેના પુત્રની પરવરિશની કોઈ ચિંતા ન હતી કેમ કે એને વિશ્વાસ હતો એને એ જ ઈચ્છા કે એની પાછળ એટલી સંપત્તિ મૂકીને જશે કે સિદ્ધાર્થ નું જીવન આરામથી વીતી જાય સુમિત્રા ઘણી બધી વાર કહે ચિંતામાં હતી તેને એવા એવો અહેસાસ થઈ રહ્યો હતો કે તેના પતિના પાપોનો પ્રભાવ તેના દીકરાના જીવન પર પડશે એ એવું ઈચ્છતી હતી કે તેનો દીકરો સિદ્ધાર્થ એક સારો વ્યક્તિ બને પણ તેના પિતાની છાયાથી બહાર નીકળવો એ કઈ આસાન ન હતું સિદ્ધાર્થનું બાળપણ એક અમીર પૈસાવાળા પરિવારમાં વીત્યું ત્યાં તેને બધી જ રીતની સુવિધાઓ આરામ મળ્યો પણ એ પોતાના પિતાની કઠોરતા ને લાલચથી અજાણ ન હતો તે બધું જ જાણતો હતો જેમ જેમ તે મોટો થયો તેમ તેમ પોતાના પિતાની હરકતો પર સવાલ ઉઠાવાના તેણે શરૂ કર્યા એક દિવસ સિદ્ધાર્થે તેની માને પૂછ્યું માં પિતાજી હંમેશા ગરીબોની જમીન અને સંપત્તિ કેમ છીનવી લે છે કેમ હડપી લે છે શું આ કઈ સારું છે તેની માએ તેને સમજાવતા કહ્યું બેટા તારા પિતાને હજી સુધી ધર્મ અને સત્યનું જ્ઞાન નથી થયું તે પાપ અને પુણ્ય વચ્ચેનો ફર્ક નથી સમજતા યાદ રાખજે કે આપણે જે પણ કર્મ કરીએ છીએ એનું ફળ આપણને જરૂર ને જરૂર મળે છે સત્ય અને ધર્મના માર્ગ પર ચાલવાથી સાચી જ શાંતિ મળે છે સિદ્ધાર્થે તેની માની વાતને મનમાં સારી રીતે ઉતારી લીધી સારી રીતે બેસાડી લીધી પણ ક્યારે એણે એના પિતાને એના કર્મ વિશે કંઈ કહેવાની હિંમત કરી નહીં એ મનમાને મનમાં એના પિતાના કર્મોથી નિરાશ રહેતો હતો એ જાણતો હતો કે એક દિવસ સત્ય જરૂર સામે આવશે જેમ જેમ સિદ્ધાર્થ મોટો થયો તેમ તેમ તેની જિજ્ઞાસા અને વિચારશીલતા વધતી ગઈ તે હંમેશા એની માં પાસેથી જીવનના ઉદ્દેશ અને કર્મના પરિણામ વિશે સવાલ પૂછતો રહેતો ધીરે ધીરે સિદ્ધાર્થને એ સમજાવા લાગ્યું કે પાપ અને પુણ્યનો સિદ્ધાંત માત્ર ધર્મોનો એક નિયમ નથી પણ જીવનની સચ્ચાઈ છે એ અક્ષર વિચારતો કે જો મારા પિતા જેવા ધનવાન અને શક્તિશાળી વ્યક્તિને પણ એના પાપનું ફળ ભોગવવું પડશે આનો મતલબ છે કે આ સંસારમાં કોઈ પણ વ્યક્તિ એના કર્મના પ્રભાવથી મુક્ત નથી એક દિવસ સિદ્ધાર્થ તેના પિતાને સવાલ પૂછવાની હિંમત કરે છે અને પૂછ્યું કે પિતાજી તમે જીવનમાં બહુ બધી સંપત્તિ અને સફળતા મેળવી છે પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ બધાનો અસલી ઉદ્દેશ શું છે શું એવો સમય આવશે જ્યારે આ ધન અને સંપત્તિની કોઈ માન્યતા નહીં હોય વેપારીએ રઘુનાથે સિદ્ધાર્થની વાતને હંમેશાની જેમ હલકામાં લઈ લીધી તેણે કહ્યું સિદ્ધાર્થ તું હજી નાનો છે અને જીવન વિશે કંઈ નથી જાણતો જીવનમાં તો માત્ર બે જ વસ્તુઓ કિંમતી છે ધન અને શક્તિ આના દમ પર બધું જ મેળવી શકાય છે જ્યારે તારી પાસે આ બંને હશે તો બાકી બધી વાતો બેકાર છે સિદ્ધાર્થે એના પિતાની વાતથી અસંતુષ્ટ હતો પણ એણે એની વાતોને સીધી રીતે જુઠ્ઠી સાબિત કરવાનો સાહસ ન કર્યું તેના મનમાં સચ્ચાઈની ઊંડી શોધ ચાલી રહી હતી સત્ય શોધી રહ્યો હતો તેની જિજ્ઞાસા વધતી ગઈ અને તેણે જીવનમાં અસલી અર્થને સમજવા માટે કોઈ જ્ઞાની પુરુષની શોધ કરવાનો નિર્ણય લીધો એક દિવસ જ્યારે એ તેની ઘરની બહાર બેઠો હતો આટા મારી રહ્યો હતો ત્યારે એ જ મહાત્મા ફરીથી આવ્યા જે જેની માતાને પહેલા મળ્યા હતા સિદ્ધાર્થે ફરી તેમનું સ્વાગત કર્યું અને વિનમ્રતાથી પૂછ્યું કે હે મહાત્મા હું જીવનનો અસલી ઉદ્દેશ અને પાપ પુણ્યના ફળ વિશે જાણવા માંગુ છું મારા પિતા કહે છે કે ધન અને શક્તિ તાકાત જ જીવનનો અંતિમ લક્ષ્ય છે પણ મારા મનમાં આ વિશે શંકા છે કૃપા કરી મને સત્યનો સચ્ચાઈ શું છે એ રાસ્તો બતાવો મહાત્માએ સિદ્ધાર્થને ધ્યાનથી જોયો અને હસીને બોલ્યા કે તારા સવાલ એ કહે છે કે તારી અંદર સત્યની શોધ ચાલી રહી છે પાપ અને પુણ્યનું ફળ જરૂર મળે છે આ માત્ર આ જીવન સુધી સીમિત નથી પણ કેટલાય જન્મ સુધી ચાલે છે જીવનનો અસલ ઉદ્દેશ આત્મની શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ છે ધન અને સત્તાની ખોજ નહીં જો તું સાચું જ્ઞાન મેળવવા માંગે છે તો તારે તારા મનને પવિત્ર કરવું પડશે અને સાચા માર્ગ પર ચાલવું પડશે. સિદ્ધાર્થે મહાત્માની વાતને ધ્યાનથી સાંભળી અને અનુભવ કર્યો કે એ જ સત્ય છે, એ જ સચ્ચાઈનો માર્ગ છે. પણ એના મનમાં એ સવાલ પણ ઊભો થયો કે તેના પિતા આ સત્યનો સ્વીકાર કેમ નથી કરી રહ્યા? કેમ નથી કરી શકતા? સમય વીતતો ગયો અને વેપારી રઘુનાથનું ધન અને વ્યક્તિ ધન અને તાકાત ભલે વધતા જતા પણ એના અંદરનો ડર પણ વધી જ રહ્યો હતો. જે ખેડૂતો અને નાના નાના વેપારીઓને લૂંટે છે જેની સાથે તેણે અન્યાય કર્યો હતો એના ક્રોધ અને દુઃખે વેપારીના મનને અશાંત કરી દીધું રોજ રાત્રે વેપારીને ડરામણા સપના આવવા લાગ્યા એ સપનામાં જોતો કે તેના કરેલા પાપ અને એને ગળવા માટે તૈયાર છે એક રાત્રે એને સપનું આવ્યું કે એક ઊંડા કૂવામાં પડ્યો છે અને ચારેય બાજુ અંધારું છે જેને વેપારીઓને જેને એને લૂંટ્યા છે તે વેપારીઓ ગરીબ ખેડૂતોનો અવાજ તેને ઘેરી ઊભો છે તે અવાજ તેને ઘેરી રહ્યા છે એ લોકો તેનો અધિકાર માંગતા હતા વેપારી મદદ માટે પોકારી રહ્યો હતો પણ કોઈ એની મદદ કરવા આવતું ન હતું ત્યારે એક અવાજ તેના સપનામાં ગુંજી ઉઠ્યો કે રઘુનાથ વેપારી આ તારા કર્મોના ફળ છે જે તે વાવ્યું છે એ જ તારે લણવું પડશે આ સપનાથી વેપારી ગભરાઈ ગયો અને ઉઠી ગયો તેનું આખું એ શરીર પરસેવાથી ભીનું થઈ ગયું હતું અને એનું હૃદય જોર જોરથી ધબકી રહ્યું હતું આ સપનું એની અંદર એક બેચેની છોડીને ગયું વેપારી એના સપનાને પૂરી રીતે સપનાથી પૂરી રીતે ગભરાઈ ગયો તેને અનુભવ થયો મહેસૂસ કર્યું કે તેના શ્વાસ તેજ થઈ રહ્યા છે તેનું શરીર પરસેવાથી પલળી ગયું છે એ પલંગ પર બેસી ગયો અને ધીરે ધીરે ધ્રુજવા લાગ્યો પહેલી વાર તેને તેના પાપ કર્મોનો અહેસાસ થયો પણ વેપારીની બેચેની અહીં પૂરી ન થઈ તેના સપના હવે લગાતાર તેને હેરાન કરવા લાગ્યા રોજ જ રાત્રે એને એવું લાગતું કે જે વેપારીઓ અને જે ગરીબ ખેડૂતો સાથે તેને અન્યાય કર્યો છે એ એની ચારેય બાજુ ઊભા રહી એની સાથે ન્યાય માંગી રહ્યા છે એક દિવસ એણે એની પત્નીને કહ્યું કે મને લાગે છે કે મેં મારા જીવનમાં બહુ ભૂલો કરી છે મને દર રોજ ડરામણા સપના આવે છે એવું લાગે છે કે મને મારા પાપ મને ખાઈ જ છે મને કઈ સમજાતું નથી કે હું શું કરું તેની પત્ની ગંભીરતાથી બોલી પાપનું ફળ તો એકના એક દિવસ ભોગવવું જ પડે છે પણ જો તમે સાચા મનથી પ્રાયશ્ચિત કરવા માંગો છો પ્રાયશ્ચિત કરી રહ્યા છો અને સાચા રસ્તે ચાલવાનો પ્રયાસ કરી રહ્યા છો તો કદાચ તમને શાંતિ મળી શકશે વેપારી એની વાત સાંભળી પણ એને હજી સમજમાં ન આવ્યું કે તે આ અંધારામાંથી કેવી રીતે બહાર નીકળે ત્યારે એનો પુત્ર સિદ્ધાર્થ તેની પાસે આવ્યો અને બોલ્યો કે પિતાજી જો તમે સાચું માં જ તમારા પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરવા માંગો છો તો તમે એ લોકોની મદદ કરો જેની સાથે તમે અન્યાય કર્યો છે તેને તેમનો હક પાછો આપો આ એકમાત્ર ઉપાય છે જેનાથી તમે આ માનસિક પીડાથી મુક્ત થઈ શકશો વેપારીને આ વાત હૃદયમાં ઉતરી ગઈ તેણે નક્કી કર્યું કે એ એના કર્મનું પ્રાયશ્ચિત જરૂર કરશે બીજા દિવસે તેણે તેના વેપારીઓ વેપાર સ્થગિત કરી દીધો અને એ બધા વેપારી અને એ ગરીબ ખેડૂતોને બોલાવ્યા જેની પાસેથી તેણે જેને સાથે તેણે અન્યાય કર્યો હતો વેપારી રઘુનાથે